નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા.
સોમનાથ સ્વાભિમાન પર્વમાં જોડાવા સહકાર અગ્રણી શ્રી મહેન્દ્ર પનોત દ્વારા અનુરોધ કરાયો છે. આપણા આસ્થાસ્થાન સોમનાથ મહાદેવ તીર્થમાં ઐતિહાસિક પ્રસંગ સંદર્ભે ભાવનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ સર્વોત્તમ ડેરી અધ્યક્ષ શ્રી મહેન્દ્ર પનોત દ્વારા જોડાવા અનુરોધ કર્યો છે. સોમનાથ સ્વાભિમાન પર્વ સંદર્ભે જોડાવા થયેલી વ્યવસ્થા અંગે સહકારી અગ્રણી શ્રી મહેન્દ્ર પનોત દ્વારા વિગતો આપી સૌને અનુરોધ કરાયો છે.
આવતી અગિયારમી જાન્યુઆરીના રોજ સવારે નવ વાગે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સોમનાથ ખાતે પધારી રહ્યા છે. એક હજાર વર્ષ પહેલાં મોહમ્મદ ગઝની નામના એક વિધર્મીએ આ મંદિરનો ધ્વંસ કર્યો હતો અને આ મંદિરનું લૂંટ ચલાવી હતી, અને ત્યાર પછી સ્વતંત્ર ભારતની અંદર ઓગણીસો ને એકાવનમાં આપણા લોહ પુરુષ અને ગુજરાતના પનોતા પુત્ર એવા સરદાર વલ્લભભાઈ પટેલે આમનો જીર્ણોદ્ધાર કર્યો હતો. એમના પંચોતેર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે આ નિમિત્તે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સોમનાથ ખાતે પધારી રહ્યા છે. તો ચાલો આપણે સૌ પણ ભાવનગરની જાહેર જનતાને મારી વિનંતી કે સોમનાથ મહાદેવજીના દર્શન કરવા પધારે અને આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને મળવા માટે પધારે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.